ગ્રહોના રાજા સૂર્ય 16મી ડિસેમ્બરથી આવશે ગુરુની રાશિ ધન રાશિમાં. તો તમારી રાશિ પર કેવી થશે આગામી એક માસ સૂર્ય ગોચરની અસર? આ વિડીયોમાં આપણે મિત્રો ચર્ચા કરીશું તુલા, વૃશ્ચિક તથા ધન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ ગુરુની રાશિ ધન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. ધન રાશિ એ રાશિ ચક્રની નવમી રાશિ છે અને સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 16 ડિસેમ્બર 2024ના રોજ થવાનું છે. વૈદિક જ્યોતિષમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવ્યો છે અને બીજા ગ્રહોમાં એક મુખ્ય ગ્રહ પણ બતાવવામાં આવે છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. ધન રાશિ એ ગુરુ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્રની રાશિમાં પ્રવેશ કરવાના છે અને જેના કારણે સૂર્ય અત્યંત બલશાળી બનવાના છે. આ દરમિયાન ગુરુ અને સૂર્ય દ્વારા નવપંચમ રાજયોગ પણ બનવાનો છે. તો આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય તમારી રાશિ પર કેવી કરશે આગામી એક માસ સુધી અસર? તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો અને જાણો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને જ્યોતિષીય માર્ગદર્શન માટે અમારો સંપર્ક અવશ્ય કરો. શરૂઆત કરીશું તુલા રાશિના જાતકોથી, જેમના નામના અક્ષરો હોય છે ર અને ત. તો તુલા રાશિના લોકોને આ સમય અવધિમાં મળશે સફળતા. તુલા રાશિના જાતકો, સૂર્ય 11મા ભાવના સ્વામી છે અને તમારા હવે ત્રીજા ભાવમાં ગોચર કરશે. તમે કોઈના ખોટા શબ્દોને સહન કરી શકશો નહીં, પરંતુ તમારો વિરોધ વ્યક્તિ કરતી વખતે તમારી વાણી ઉપર નિયંત્રણ રાખો, નહીતર સંબંધો બગડી શકે છે. આ ગોચરના સમયગાળા દરમિયાન તમારા ઈરાદા મજબૂત રહેશે અને તમે જે કરવાનું નક્કી કરો છો તે તમે પૂર્ણ કરી શકશો. સખત મહેનત કરશો અને સફળતા પ્રાપ્ત કરશો. સૈન્ય અથવા પોલીસ વિભાગ સાથે સંકળાયેલા લોકો માટે આ ગોચરનો સમયગાળો ખાસ કરી અને ફળદાયી રહેશે. ભાગ્ય તેમનો સાથ આપશે. સૂર્યને માન સન્માન મળવાની સાથે સાથે સૌનો સહયોગ પણ મળશે. ત્રીજા ભાવમાં સૂર્યના લાભદાયક ગોચરને કારણે ધન લાભના નવા માર્ગો ખુલશે અને આર્થિક લાભ પણ થશે. મિત્રો અને નાના ભાઈ બહેન સાથેના સંબંધોમાં કેટલીક સમસ્યાઓ આ સમય અવધિમાં આવી શકે છે. પિતા સાથે મતભેદ થવાની પણ શક્યતાઓ છે, પરંતુ પિતાના સહયોગ અને સલાહથી તમને ફાયદો પણ થશે. તમને કોઈ નવો પ્રોજેક્ટ મળી શકે છે જે લાભદાયી રહેશે. જો તમને કોઈ જમીન કે મિલકત ખરીદવાની ઈચ્છા હોય તો તમારી ઈચ્છા પૂરી થશે. ઘણી મહેનત કરવી પડશે, પરંતુ તમને લાભ પણ મળશે. તેથી મહેનત કરવામાં શરમાશો નહીં. જો તમને કોઈ પ્રકારની સમસ્યા થઈ રહી હોય તો તમારા શુભચિંતકોની સલાહ અવશ્ય લો. તણાવ દૂર થશે અને મન શાંત રહેશે.
હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના લોકોએ પોતાના ગુસ્સા ઉપર રાખવું નિયંત્રણ. વૃશ્ચિક રાશિના જાતકો, સૂર્ય દસમા ભાવના સ્વામી હોવાથી તમારી મહેનત, સમર્પણથી કરેલા કાર્યને કારણે તમારું નામ કાર્યસ્થળમાં ઊંચું થશે, જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. ભવિષ્યમાં પણ ફાયદાકારક રહેશે. તમે કાર્યસ્થળ પર કંઈક સર્જનાત્મક, કલાત્મક અને નવું કરશો, જેના કારણે દરેક તમારી પ્રશંસા કરશે. તમને નવી જવાબદારીઓ મળશે, જેને તમે પૂરા દિલથી નિભાવશો. તમને આપવામાં આવેલી જવાબદારીઓથી સમાજ અને કાર્યક્ષેત્રમાં તમારું સન્માન વધશે અને તમારું પદ પણ વધશે. ધન સંચયની દ્રષ્ટિએ સૂર્યનો આ ગોચરનો સમયગાળો ઘણો સારો રહેવાનો છે. કાર્યસ્થળમાં પણ સુસંગતતા રહેશે. જો તમને કોઈ બાબતમાં શંકા છે અથવા ચિંતા છે, તો પછી તમારા વિચારો તમારા પરિવારના સભ્યોની સાથે શેર કરો. તમારો આત્મવિશ્વાસ વધશે. સૂર્યના ગોચર સમયગાળા દરમિયાન ગુસ્સા અને ભાષા ઉપર નિયંત્રણ રાખવું તમારા માટે ખૂબ જરૂરી છે. વાણીમાં મધુરતા જાળવો, નહીતર કામકાજમાં અને સાસરિયામાં ઝઘડાઓ થઈ શકે છે. પ્રાણાયામ કરો. તમારી ખાનપાનની આદતોનું પણ ખાસ ધ્યાન રાખો. બહારથી તળેલી મસાલેદાર ખાદ્ય વસ્તુઓ ખાવાનું ટાળો, નહીં તો તમારું સ્વાસ્થ્ય બગડશે. માંસ અને દારૂથી દૂર રહો. સાત્વિક આહાર લો. માંસ અને આલ્કોહોલનું સેવન કરવાથી સૂર્યથી અનુકૂળ પરિણામ નહીં મળી શકે, માટે દૂર રહેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિ એટલે કે ધનુ રાશિના જાતકોની. તો ધનુ રાશિના જાતકો, જીવનસાથી સાથે સંબંધ જાળવીને રાખજો. ધન રાશિના લોકો માટે સૂર્ય નવમા ભાવના સ્વામી છે અને તમારી રાશિ પર સૂર્યનું આ ગોચર તમને મહેનતુ બનાવશે. આળસ ઊભી કરો નહીં અને ક્ષેત્રમાં પ્રવેશ કરો. ભાગ્ય તમને દરેક રીતે સાથ આપશે. તમને પારિવારિક સુખ મળશે. વૈવાહિક જીવનમાં તમારા જીવનસાથી સાથે તાલમેલનો થોડો અભાવ રહેશે, તે તમારા શબ્દો અને ગુસ્સાને કારણે હોઈ શકે છે. પારિવારિક અને વૈવાહિક જીવનમાં શાંતિ જાળવવા માટે 27 ડિસેમ્બરથી 16 જાન્યુઆરી સુધી વિશેષ કાળજી રાખો. ક્રોધને તમારી ઉપર હાવી ન થવા દો. તમારા ઘમંડને થોડા સમય માટે તમારાથી દૂર રાખો. કાર્યસ્થળમાં સૂર્યનું આ ગોચર અને એનો સમયગાળો ખૂબ જ સારો રહેશે. તમારા મંતવ્યો સાંભળવામાં આવશે અને મહત્વ પણ આપવામાં આવશે, જેના પરિણામો સારા આવશે. સમાજ અને કાર્યસ્થળમાં તમારો પ્રભાવ અને સન્માન વધશે. તમે તમારા વ્યક્તિત્વમાં એક અલગ જ ચમક અનુભવશો. લોકો તમારા વ્યક્તિત્વથી પ્રભાવિત થશે. વિદ્યાર્થીઓ, ખાસ કરીને ઉચ્ચ શિક્ષણ રહેલા લોકો માટે સારો સમય પસાર થશે. આશાવાદી બની અને ઉત્સાહથી આગળ વધવાથી દરેક ઈચ્છાઓ પૂર્ણ થશે. સરકારી નોકરી કરનારાઓ માટે સમય સારો છે. જો ઉચ્ચ અધિકારીઓ ગુસ્સે થતા હોય તો હવે તેમનો ગુસ્સો દૂર થશે અને તેમનો સહયોગ પણ તમને પ્રાપ્ત થવા જઈ રહ્યો છે. તો તુલા, વૃશ્ચિક તથા ધન રાશિના જાતકો, સૂર્યનું ગોચર આગામી એક માસ તમારી રાશિ પર કંઈક આવો કરશે પ્રભાવ.
આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.